રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિએ ભક્તિભાવથી શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાદુકા પૂજન કરી ધન્યતા અનુભવી હતી. દ્વારકા હેલિપેડ ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમના ગુજરાતના ત્રિદિવસીય પ્રવાસના તૃતીય દિવસે ભગવાન દ્વારકાધીશની પાવન ભૂમિ દ્વારકા ખાતે આવી પહોંચતા દ્વારકા હેલિપેડ ખાતે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. હેલિપેડ ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, કલેક્ટર રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળાએ રાષ્ટ્રપતિને પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા. દ્વારકાધીશ મંદિર ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના, રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળા, પ્રાંત અધિકારી અમોલ આવતે, વહીવટદાર તથા નાયબ કલેક્ટર હિમાંશુ ચૌહાણે રાષ્ટ્રપતિને ઉપરણું, દ્વારકા મંદિરની પ્રતિકૃતિ, ફૂલ અને તુલસીમાંથી નિર્મિત અનુગ્રહમ અગરબત્તી, ગોલ્ડ પ્લેટેડ દ્વારકાધીશનું સ્વરૂપ તથા પ્રસાદ આપી સ્વાગત કર્યું હતું.